શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી રામકૃષ્ણ ભગવાનની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોના ચરણોમાં જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર ભગવાનની અનેક લીલા અને આજ્ઞા. હિમાલયની અધિક શોભા બધા જ પર્વતોમાં સૌથી અધિક વિરાજી રહી છે. ગંગાજી બ્રહ્માના લોકમાંથી નીકળ્યા અને તેના સાત પ્રવાહ થયા. તે હિમાલય પર્વત ઉપર સપ્તધારામાં આવીને ઉતર્યા. તેના નામ હું પ્રેમથી કહું છું. વસવોક્ષારા, નલિની, પાવની, સુખધામ સરસ્વતી, જાંબુ, સીતા અને સિંધુ એ સાત ગંગાના પવિત્ર પ્રવાહો કહેતા ધારાઓ છે. એ સાત પવિત્ર નદીઓ સુખકારી ગંગાના સ્વરૂપે જ વહે છે. જે કોઈ પણ મનુષ્ય એ ગંગામાં સ્નાન કરે છે તો તત્કાળ જ તે શુદ્ધ થઈ જાય છે અને તેના અનેક મહાન પાપોના ઓઘ કહેતા સમૂહ તત્કાળ નષ્ટ થઈ જાય છે. હિમાલયના વનની મધ્યમાં એક સુખધામ બદ્રી કહેતા બોરડીનું એક સુંદર ઝાડ છે. તેનું નામ એવું જ છે કે જે હંમેશા મનોવાંછિત સુખને આપે છે. સુખકારી ભગવાન શ્રી નરનારાયણ દેવ તે બદ્રી વૃક્ષની નીચે સદાયને માટે બિરાજે છે. પરસ્પર અભિન્ન અને અખંડ એવા તે ભગવાનને સમગ્ર મુનિઓ અને દેવતાઓ વંદન કરે છે. તેમનું સ્વરૂપ તેજના પુંજને મધ્યે ઝગમગ ક્રાંતિથી ચમકતું રહે છે. તેમનું વર્ણન કરતા વેદો પણ પાર પામતા નથી. જેની જેવી બુદ્ધિ તેવું તે સ્વરૂપનું વર્ણન કરે છે.
પરમ સુખના મૂળ જેવા અપાર મુનિઓના મંડળો તેમની આગળ બેઠા હતા અને શ્રી નરનારાયણ ભગવાનના મુખકમળથી સારભૂત કથાઓ સાંભળતા હતા. આવે સમયે ઘણા જ ઋષિઓ તીર્થયાત્રા કરવા નીકળેલા હતા. તે શ્રી નરનારાયણ ભગવાનના દર્શન કરવા માટે ભેળા મળીને ત્યાં આવ્યા હતા. જેઓ અત્યંત નિષ્કામ ભાવવાળા હતા. તે ભગવાનને રાજી કરવા સિવાય એને કોઈ બીજી ઈચ્છાઓ કે કામનાઓ હતી નહીં. તે બધા જ મુનિઓ બદ્રિકાશ્રમમાં આવ્યા હતા. તેના નામ હવે હું તમને સંક્ષેપથી ટૂંકમાં કહું છું, જેમના નામ સાંભળવા માત્રથી જ મનુષ્યના અગણિત ન ગણી શકાય એટલા પાપોનો તત્કાળ નાશ થાય છે. માટે હે નૃપ હે નૃપ તમે તત્પર થઈને તે ઋષિમુનિઓના પવિત્ર નામ સાંભળો, તેથી મનમાં બધા જ મેલ તત્કાળ ધોવાઈ જશે. જે કોઈ આ કથાને પ્રેમથી સાંભળે છે તો તેના હૃદયમાં અધર્મ ક્યારેય રહેશે નહીં અને તે ભગવાનના પરમ એકાંતિક ભક્ત થશે. ઉત્તમ રાજા વિનય સાથે હાથ જોડી મસ્તક નમાવી મુક્તાનંદ સ્વામીને સુંદર કથામાં અંતરમાં આનંદ આપે એવા તે બધા જ ઋષિમુનિઓના નામ પૂછે છે. નરનારાયણ ઋષિની પાસે જે મુનિવર્યો આવ્યા હતા તે બધાના નામ હું આપને પૂછું છું, કેમ જે તે કથા અતિ ઉત્તમ છે, માટે મને કહો. ત્યારે ઉદાર સ્વભાવના મુનિવર મુક્તાનંદ સ્વામી ઉત્તમ રાજાને કહેવા લાગ્યા, લોકોનો ઉદ્ધાર કરે તેવો સારરૂપ પ્રશ્ન તમે મને પૂછ્યો છે. હે રાજા, સાક્ષાત શ્રીહરિના મુખથી મેં જે નામ સાંભળ્યા છે તે ઋષિમુનિઓના નામ અલગ અલગ રીતે હવે હું તમને કહું છું. જેના ચરણ અતિશય પવિત્ર છે એવા ઋષિઓના નામ હું તમને કહું છું. આ અમૃત સમાન કથા ભક્તોને માટે તો જીવન પ્રાણ છે. પરમ ઉપકારી મરીચી ઋષિ મનમાં વિચાર કરીને શ્રી નારાયણ પ્રભુના દર્શન કરવા આવ્યા. જન્મથી યોગી એવા શુકદેવજી અને બ્રહ્મરસના ભોગી ગર્ગ અને ગૌતમ ઋષિ પણ ત્યાં આવ્યા.
ધીર સ્વભાવના બગદાલવ, જ્ઞાનગંભીર ગૌરમુખ, અષ્ટાવક્ર, આસ્તિક, શાકટાયન, શૌનક, ઔર્વ, આરુણિ, આસુરી, ભરદ્વાજ, ઋષિશૃંગ, ભાગુરી, અંગીરા, અગસ્ત્ય, સત્યધર્મી, શુક્ર અને સંવર્ત વગેરે ઋષિઓ ત્યાં આવ્યા હતા. વત્સ, વોઢુ, વિભાંડક, જરત્કારુ, જૈમિની, સૌભરી, શાકલ્ય, શક્રી, આષ્ટિષેણ, અત્રિ, મૈત્ર, માંડવ્ય, જાજલી, જયંત, નિષ્કામ ભાવવાળા જૈગીષવ્ય, બૃહસ્પતિ, વેદશિરા, વિશ્વામિત્રી, વશિષ્ઠ વગેરે ઋષિઓ પણ આવ્યા હતા. કવશ, કૃતિ, કક્ષીવાન, યાજ્ઞવલ્ક્ય, સુઘ્ન, જાબા જાબાલ, ઉતષ્ઠ, ઉપમન્યુ, ઉરવ, પરમકૃપાળ, દેવલ, રૌરવ, વામદેવ, શુદ્ધ બ્રહ્મચર્ય વ્રત રાખનારા વાલ્મીકી, પિપ્પલાદ, પુલહ, પુલસ્ત્ય, કચ, કશ્યપ આદિક સમસ્ત મુનિઓ આવ્યા હતા. કર્દમ, કાત્યાયન, પંચશિખ, વૈશંપાયન, પ્રચેતા, શંકુવર્ણ, લિખિત, શંખ, કણાદ, કરભાજન, કર્કશ, કર્ણવ, પ્રભુ, ચ્યવન વગેરે મુનિઓ આવ્યા હતા. દયાળુ પરાશર, લોમશ, કૃપાળુ હંસમુનિ, પૈલ, મુનિવર, પાણિની, ભૃગુ ઋષિ પણ ત્યાં આવ્યા હતા. ગાલવ, માતંગ, શાંડિલ્ય, શ્વેતકેતુ, શરભંગ, માનનું ખંડન કરનારા મેધાતિથિ, બૃહદગ્નિ, બૃહદશ્વ અને વૈતંડી વગેરે ઋષિઓ ઉમંગથી ત્યાં આવ્યા હતા. સુમંતુ, શરદ્વાન, ઇન્દ્રપ્રમદ, ઇધ્મવાન, અર્થવા, એકત, દિત, તિત્ર, માંડુકેય, માઠર, હારિત, ભાંડાત્રિયન, ભાર્ગવ, શિંશપાયન, પર્વત, કઠ, તાંડય, કૌંડિન્ય, કવશ, ક્ષારપાણી, સારા યશસ્વી પ્રહ્લાદ, કરી કરિશ્મશુ, મંકી, અંશુમાન, ભાલુકી, બુદ્ધિમાન શાર્કર, વૈતહવ્ય, વાત્સ્યાયન, સાવેતસ, સૈન્ધ્યાયન વગેરે ઋષિ ત્યાં આવ્યા હતા. સાવર્ણી, સાવર્ણ્ય, સંવર્તુ, ભૂરિષેણ, શમીક, સંમંતુ, જમદગ્નિ, જાતુકર્ણ્ય, પ્રણાદ અને દેવરાત, અકૃતવર્ણ, યાસ્ક, વીતહવ્ય, ધ્રુવ, ઋચિક, ગૌશિરા, કૃષ્ણાત્રેય, સ્થૂલશિરા, મૌજાયન, નાચિકેત, તૈતરી, દાલભ્ય, ઉતંક, કાલવૃક્ષ્ય વગેરે સુખધામ ઋષિઓ ત્યાં આવ્યા હતા. અગ્નિવેશ્ય, મદગલ, દધીચી, ઋષ્યશૃંગ, શ્વેતકેતુ, શમીક નામે ઋષિ ત્યાં આવ્યા હતા. ઇન્દ્રપ્રમિતિ, કુશિક, સૌમ્ય, નારદ, સારસ્વત, વત્સ, સુમતિ, વેદશિરા, અવલંબાયન, અરિજિત, ઔર્મી, આચ્છાદિત, ધાર્ણિક, ધૌમ્ય, ધ્યાનેશ, બુધ, બૌધાયન, મૌનેશ, ગાંધર્વક, ગોભિલ, ગોપિત, ગવિષ્ઠર, ગૌશિરા, પૂર્વાતિથ્ય, ધ્રુવ, વાછિલ, વૈતાનસ, દેવ, વૈહિલ વગેરે પવિત્ર ઋષિ મુનિઓ આવ્યા હતા. વ્યાઘ્રપાદ, વિષ્ણુદત્ત, દધીચી, દેવીદાસ, દેવરાત, દેવાતય, લોહિત, વૈનતેય, નૈપુણ, હારિકર્ણી, ચાંદ્રાયણ, હરિતકેય, હંસાલ, ઉદ્દાલક વગેરે મુનિઓ આવ્યા હતા. આવેલા તે બધા જ ઋષિઓના મનમાં અત્યંત ઉમંગ હતો. તેમણે સૌ પ્રથમ અલૌકિક મહાન વિશાલા બોરડીને દેખી. બદ્રિકાશ્રમ તે અક્ષરધામનું જ સુખદ રૂપ છે. તેની છાયા ઘણી ઘાટી છે અને તે વિવિધ પ્રકારે શોભી રહી હોય છે. ત્યાં બદ્રીવૃક્ષ ઘાટી છાયા હોવાથી મંદિરના સમાન શોભતું હતું. તેની નીચે અન્ય ઋષિઓની સાથે નર ઋષિ આસન ઉપર બિરાજમાન હતા અને જ્યાં આસન ઉપર બેસીને શ્રેષ્ઠ ઋષિઓ સુખકારી નારાયણનું નામ અખંડ રટતા હતા, અખંડ ભગવાનનું નામ લેતા હતા, તે સુંદર સ્થળ સહુ મુનિવરોએ જોયું. તે સિવાય તેમની પાસે નવયોગેશ્વર ઋષિઓ પણ બેઠા હતા. હે નૃપ, હું તેના નામ હવે કહું છું, તે તમે ચિત્ત દઈને સાંભળો. ચમસ, કવિ, અંતરિક્ષ, હરિ, પ્રબુદ્ધ, પીપલાયન, કરભાજન, આવિહોત્ર અને દ્રુમિલ, આ બધા જ મહાન પાવનકારી નવયોગેશ્વર ત્યાં હાજર હતા. એ નવે યોગેશ્વર જગતનું હિત કરનારા મુનિવર કહેવાય છે. વળી તેમની સાથે સુખરાશી કલાપ ગામમાં રહેનારા તનુ આદિ ઋષિઓ પણ સાથે હતા. તે સમયે આવા અનેક ઋષિ મુનિઓ હતા. તે બધા જ નર ઋષિને ઘેરીને ચારે બાજુ બેઠા હતા. ફરતા ફરતા નર ઋષિની બાજુમાં ફરતા ફરતા બેઠા હતા. નર ઋષિનું સ્વરૂપ સુંદર અને શ્યામ હતું. દર્શન થતાની સાથે લોકાના લોકોના મનને ખેંચતું હતું અને ભવસાગરના દુઃખને દૂર કરતું હતું. નર ઋષિ ભવ્ય મૃગચર્મ ઉપર બેઠા હતા. કંઠમાં સુંદર કમળની માળા પહેરી હતી. લલાટ, હૃદય અને ભુજાઓ ઉપર અનુપમ ઉધ્વર પુંડું તિલક કર્યા હતા. આવા નર ઋષિને જોઈને સૌના નેત્ર આનંદિત થઈ ગયા હતા. વાણી ગદગદ થઈ ગઈ હતી. બધા મુનિઓને દેખીને નર ભગવાન તરત ઊભા થઈને તેમની સન્મુખ ગયા. મનમાં પ્રેમમગ્ન બનેલા ઋષિઓ ઉલ્લાસથી દોડીને નર ઋષિના ચરણોમાં નમી પડ્યા. નર ઋષિએ સૌને સરસ કોમળ આસન આપ્યા. તેના ઉપર બધા મુનિઓ પ્રેમથી બેઠા હતા. દર્શન કર્યા પછી પરસ્પર પૂજા કરી ઋષિઓના મનમાં મહા આનંદ થયો. ત્યારે નર ઋષિ કહે, આપને સૌને ધન્યવાદ છે. આપ સૌ અહીં ભલે પધાર્યા. નરપ્રભુએ કહેલ સંત મહિમા. આપ સૌ ભગવાનને બહુ પ્યારા છો. બધા જ મળીને શા વિચારથી અહીં પધાર્યા છો? હે મુનિવરો, આપનું મળવું, આપના દર્શન થવા અને ચરણ સ્પર્શ થવો તે ઘણું દુર્લભ છે. ત્રિલોકીનું સુખ મળવું તે સુગમ છે, પણ આપનો સમાગમ થવો અતિ દુર્લભ છે. સાચા ભગવાનના ભક્તો સંતોનો સમાગમ મળવો એ પણ અતિ દુર્લભ છે. હું કીધું, ત્રિલોકીનું સુખ મળવું તે સુગમ છે, પણ ખરા સાચા ભગવાનના સંત ભક્ત મળવા એ સમાગમ મળવો તો ઘણો દુર્લભ છે. આ કોણ કહે છે? નર ભગવાન. કરોડો તીર્થ કર્યાનું ખરું ફળ એ જ છે કે આપના ચરણનો સ્પર્શ કરવાનું મળે. તે બધું જ ફળ અત્યારે અમને મળ્યું છે. અમારા આશ્રમને આપે સુફળ કર્યો છે. આપના સમાગમથી તો કરોડો પ્રકારના કર્મથી છૂટી જવાય છે. આપના મિલન જેવી બીજી કોઈ શ્રેષ્ઠ વાત નથી. માટે સંત સમાગમ કરવો, સંત સમાગમ જેવું કોઈ ફળ નથી. પણ કયા સંત? સાચા, જે ધર્મવાન છે, ભક્તિવાન છે, જ્ઞાની છે, વૈરાગી છે, નિષ્કામી છે, નિર્સ્વાદી છે, નિર્સ્નેહી છે, નિર્માની છે, નિર્લોભી છે, આદિ અનેક ગુણોથી યુક્ત જે સંત હોય તે સાચા સંત કહેવાય છે. જેને કોઈને સ્ત્રી અને ધનની તો ઈચ્છા જ ન હોય, મનમાં પણ ન હોય, અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રત પાળતા હોય, સ્ત્રીનો ધન સ્ત્રી અને ધનનો કાયમને માટે વિયોગ કર્યો હોય, એવા જે સંત હોય એ ખરા સંત છે, એ ખરા ભગવાનના ભક્ત છે. હું આપનો મહિમા વધારે શું કહું? તેનું વર્ણન કરે પાર આવે તેમ નથી. આપનો મહિમા કોઈ સમજી શકે તેમ નથી. ખરેખર જેઓ આપને માને છે, પૂજે છે, તેના ધન્ય ભાગ્ય છે. આવા સંતો મળે અને એને માનવી એને પૂજે એ ભક્તના પણ ખરા ધન્ય ભાગ્ય છે. આપ આવ્યા તે સારું થયું. હમણાં જ ભગવાન નારાયણના દર્શન થશે. ત્યારે તે ઋષિઓએ પ્રસન્ન મનથી હસતે મુખે નર ઋષિને સુખભરી વાણી કહી, આ બ્રહ્માંડના અધીશ્વર આપને ધન્ય છે, ધન્ય છે. જગતના ઈશ્વરો પણ આપના દર્શન ઈચ્છે છે. હે નર, હે નારાયણને અત્યંત પ્રિય એવા આપ સુખકારી છો. આપ મુનીશ્વર રાત દિવસ તત્પર રહીને નારાયણની સેવા અખંડ કરો છો. તેથી નારાયણના નારાયણમાં અને આપ નરમાં અમે લેશ માત્ર પણ ફેર માનતા નથી. આપ એક જ છો છતાં બે રૂપે દેખાવો છો. તમારા આ ભેદને કોઈ જાણી શકતું નથી. આપના ચરણોની અંકિત આ ભૂમિના ભાગ્ય અમાપ છે. અહીંયા અહીંના પશુ, પંખી, વૃક્ષ અને વેલો બધાના ધન્ય ભાગ્ય છે. અહીંયા રહેનારા ઋષિઓ પણ ધન્ય ભાગ્ય છે અને દર્શન કરવાને યોગ્ય થયા છે. આ આશ્રમના દર્શન કરીને અમે પણ ભાગ્યવાન થયા છીએ. ઉદાર આશયવાળા ભગવાન નારાયણ અમને નિશ્ચિત દર્શન આપશે. આ પ્રમાણે ભગવાન નર અને ઋષિઓએ પરસ્પર દર્શન અને પ્રશંસા અનેક રીતે કરી. તે સમયે જ ભગવાન શ્રી નારાયણ પોતાની પૂર્ણ પર્ણકુટીમાંથી બહાર આવ્યા. તેઓ ઉગ્ર તપસ્યા કરતા હોવાથી તેમના સ્વરૂપમાં અપાર ક્રાંતિ હતી.
તેની શોભાનું વર્ણન કરે પાર આવતો નથી. તેમનું તેજ આશ્રમમાં છાઈ ગયું છે. તેનાથી કરોડો સૂર્ય અને ચંદ્રમા પણ લજ્જિત થઈ જતા હતા. તેમની મૂર્તિ સુંદર શામળી શોભતી હતી. હાથીની સૂંઢના જેવા બંને હાથ ઘૂંટણ સુધી લાંબા હતા. તાજા કમળની પાંખડી જેવી અણિયાળી આંખો ચંચળ માછલીના જેવી પ્યારી લાગતી હતી. પૂર્ણચંદ્રના ચંદ્રના જેવું મુખ શોભતું હતું. પૂનમના ચંદ્રના સમાન મુખ શોભતું હતું. તે જોઈને ભક્તોના મન લોભાતા હતા. મંદ મંદ હાસ્યયુક્ત મુખ સોહામણું લાગતું હતું અને દાંતની પંક્તિ પ્રેમ ઉપજાવતી હતી. પાકા ગિલોડાના જેવા હોઠ સોહામણા સોહામણા લાગતા હતા. દીવાની જ્યોત જેવી નાસિકા જણાતી હતી. લાલ ચરણ કમળ જેવા કોમળ હતા. તેમાં રહેલા સોળે ચિહ્ન પ્રેમ ઉપજાવતા હતા. સૂક્ષ્મ અને પીળાશવાળા છટાદાર કેશની જટા મસ્તકે મુગટના જેવી શોભતી હતી. ઉપડતી અને વિશાળ છાતી શોભતી હતી અને તેમાં રહેલા શ્રીવત્સના ચિહ્નથી યુક્ત પ્રભુ દયાળુ જણાતા હતા. શંખના જેવો કંઠ અને પીપળાના પાનના જેવું ઉદર પેટ શોભતું હતું. ઉદરમાં શુભ ત્રિવળી પડતી હતી અને તેમાં ગોળ ગંભીર નાભી અને મનને ખેંચતી હતી. શરીર કેતા ખંભા ઉપર પીળાશ પડતું યજ્ઞોપવીત સુંદર લાગતું હતું અને ભગવાનના ડાબા હાથમાં કમંડળું ધારણ કર્યું હતું. જમણા હાથમાં ખાખરાનો દંડ હતો અને શરીર ઉપર શુભ શ્વેત વસ્ત્ર શોભતા હતા. શોભાના સાગર અને સુખના આશ્રય ભગવાન શ્રી નારાયણની સાથે સખા ઉદ્ધવજી શોભી રહ્યા હતા. પ્રભુના આવા દર્શન થતા હતા. સ્વરૂપ તમાલપત્રના સમાન શ્યામ હોવા છતાં અપાર તેજથી ઘણું જ ઉજ્જવળ લાગતું હતું. દીનદયાળુ પ્રભુને જોતા જ તે સમયે મુનિઓ ખૂબ જ પ્રસન્ન થયા. પછી સૌ ઋષિઓ પ્રેમથી ચરણોમાં નમી પડ્યા. કંઠ ગદગદ થઈ ગયો. આંખોમાંથી પ્રેમના આંસુઓ વહેવા લાગ્યા અને વારંવાર પ્રણામ કરવા લાગ્યા. પ્રભુએ સૌને પ્રેમથી બોલાવ્યા, આસન ઉપર બેસાડ્યા. દર્શનથી, સ્પર્શથી અને અમૃત જેવા વચન કહીને સૌના તાપ સંતાપ દૂર કરી દીધા.
મનોહર મૂર્તિને જોઈને મુનિઓની દૃષ્ટિને તૃપ્તિ જ થતી ન હતી. ઘણા જ દિવસના તરસ્યા તેમના નેત્ર આમ તેમ ફરકતા નહીં, એક જ દૃષ્ટિએ નર ઋષિની સામું જોઈ રહ્યા હતા. તે સમય એવો હતો કે માનો સર્વે મુનિઓ આંખો દ્વારા પ્રભુની મૂર્તિને પીતા હોય તેમ લાગતું હતું, જીભ દ્વારા ચાટતા હોય અને બંને બાહુઓથી ભેટી પડ્યા હોય તેમ જણાતું હતું. આશ્રમવાસીઓએ ઋષિઓનું અતુલિત હેત આ રીતે જોયું. પછી ઋષિઓ પૂજા કરવા ઉપચાર લાવ્યા. તે મુનિવરોએ ષોડશોપચાર સોળ પ્રકારના ઉપચારથી વિવિધ પ્રકારથી વિધિથી શ્રી નારાયણ ભગવાનની પૂજા કરી, ધૂપ આપ્યો, દીપ દીપ આપ્યો અને આરતી કરીને સ્તુતિ કરવા લાગ્યા. હવે આગળની કથા આવતીકાલે. સહજાનંદ સ્વામી મહારાજની જય.